ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું વિધિવત સ્વાગત કરીશું. સૌપ્રથમ નું મંચ પર સહર્ષ સ્વાગત છે અને સાથે જ સર્વે ઉચ્ચ પદાધિકારીશ્રીઓ, અધિકારી.
હલો. સર્વપ્રથમ તો હું સૌ મીડિયાના મારા સાથીઓનું અહીં સ્વાગત કરું છું. આપ સૌનો આભાર માનું છું કે આપ સૌ લોકોએ ખૂબ લાંબો સમય આજે આ રાજ્યની ડ્રગ્સ ફ્રી રાજ્ય કરવા માટેનું જે આપણું સપનું છે અને એ સપનાને સાકાર કરવા માટે પોલીસ જે પ્રકારે કામગીરી કરી રહી છે, સમાજની પાસે આપણે શું અપેક્ષા છે, મીડિયા આમાં કઈ રીતે થોડો ઘણો સહયોગ આપી શકે, એમાં પોલીસની ખાસ શું અપેક્ષા છે, તે માટેનું આ એક નાનું એવું કોન્ફરન્સ અને એ કોન્ફરન્સમાં આપ સૌ લોકો હાજર રહ્યા, પોતપોતે વધુમાં વધુ સમય આપ્યો અને આ પ્રેઝન્ટેશન દરમિયાન તમને જે કોઈ સજેશન લાગતા હતા, ચાલુ પ્રેઝન્ટેશને અનેક લોકોએ મને સારા એવા સજેશન બી આપ્યા અને એ સજેશનમાં જેટલા સજેશન્સને વધુમાં વધુ અમે લોકો એપ્લાય કરી શકીએ તે માટેનો અમે પ્રયાસ બી કરવા માંગીએ છીએ. એક છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સ વિરુદ્ધની આ લડાઈમાં મને જે કંઈ સમજણ પડી હોય એ સમજણના આધારિત હું એટલું જરૂરથી કહી શકીશ કે ये જંગ માનવ ઓર દાનવ કે બીચ કી હૈ. આ જંગ માનવોની દાનવની સામનેની જંગ છે. આ જંગ એ કોઈ સામાન્ય જંગ નથી, કારણ કે આ જંગ એ કોઈ ગુજરાતના શહેરોમાં અને જિલ્લાઓની સામેની જ સમસ્યા નથી. દુનિયાની ઓછો ધંધો, ઓછો સમય આપીને સૌથી વધારે રકમ કમાઈ શકવાનો વેપાર એટલે કે ડ્રગ્સનો વેપાર. અને દુનિયાભરની સ્થિતિ અગર તમે જોશો તો ઇન્ટરનેશનલ ચેલેન્જ આજના સમયની મારી ઉંમરના અને મારા કરતા નાના યુવાનો માટે આજના સમયની સૌથી મોટી ચેલેન્જ અગર કોઈ હોય ને તો એ ચેલેન્જ છે આ ડ્રગ્સનું દૂષણ. અને આ ડ્રગ્સના દૂષણને જે પ્રકારે આપણે વિકાસ સહાયજી એમના પ્રેઝન્ટેશનમાં આજે ડિટેલ્ડ પ્રેઝન્ટેશન કરવાનું માત્ર ને માત્ર કારણ એ જ છે કે આપ સૌ આ સમસ્યાને વધુ સારી રીતે સમજી શકો, વધુ સારી રીતે ડિટેલ્ડ આંકડાઓ તમને સૌ લોકોને મળી શકે કે ઇન્ટરનેશનલ લેવલ પર એટલે કે વેસ્ટર્ન કન્ટ્રીઝની અંદર ડ્રગ્સનું પ્રમાણ જે પ્રકારે વધી રહ્યું છે અને અનેક વેસ્ટર્ન કન્ટ્રીઝે ડ્રગ્સની સામે સરેન્ડર થઈ ગયા, ડ્રગ્સનું પ્રમાણ વધતું ગયું અને એ લડાઈ એ લોકો લડી ના શક્યા, તેના કારણે અનેક કન્ટ્રીઝની અંદર અનેક જાતના ડ્રગ્સ એ લોકોએ લીગલ કર્યા. એ લોકોની પાર્લામેન્ટની અંદર ઠરાવો લાવીને એ લોકોએ અનેક જાતના ડ્રગ્સને લીગલ કરીને ત્યાંના યુવાનોને ડ્રગ્સ લેવાની છૂટ આપી લીધી. એ ફેશન સ્ટેટમેન્ટને એક્સેપ્ટ કરી લીધું. આજે ભારત આપણે કેવા કેવા દેશોની વચ્ચે ઘેરાયેલા છે, આપણી ડેમોગ્રાફિક સ્થિતિ શું છે, આપણી આજુબાજુની કન્ટ્રીઝ ભારત દેશની અંદર ડ્રગ્સનું દૂષણ હજી વધુ ફેલાવવા માટે કયા પ્રકારના પ્રયાસો કરે છે અને આ ડ્રગ્સના માધ્યમથી કમાયેલી રકમોને કઈ કઈ દિશાઓમાં વપરાશ થઈ શકે છે તેનો અંદાજો મારાથી બી સારી રીતે આપ સૌ લોકો જાણી રહ્યા છો. હવે આ ચેલેન્જીસનો સામનો કરવા માટે બે રસ્તા હોઈ શકે. એક રસ્તો કે સરકાર આંખ આડા કાન કરે અને એક રસ્તો આ દાનવોની સામે લડી લે. ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા બાદ પહેલી જ બેઠકની અંદર ડ્રગ્સ માટેની માહિતી મેળવી. ડ્રગ્સની સામે ક્યાં તો લડાઈ લડી શકાય, ક્યાં તો ડ્રગ્સને આંખ આડા કાન કરીને ભૂલી જવું પડે.
ગુજરાતના શાંત સ્વભાવના મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતના ગૃહ વિભાગને પહેલા જ દિવસે છૂટ આપી કે આર પારની લડાઈ લડી લો, આપણે ગુજરાતની અંદર ડ્રગ્સના દૂષણને ફેલાવવા નથી લેવું. અનેક સિનિયર અધિકારીઓએ અમારી પહેલી જ બેઠકમાં, એક તો મારી ઉંમર નાની અને પહેલા જ દિવસે મને બધા જ સમજાવવા આવ્યા કે આ રીતે ડ્રગ્સની વિરુદ્ધમાં જો લડાઈ લડશો તો ગુજરાતને આપણા માનીતા લોકો ભેગા થઈને ઉડતા ગુજરાત તરીકે ગણાવવામાં કોઈ કસર છોડશે નહીં. ગુજરાતને માત્ર આપણા માનીતા લોકો એવું નહીં, પરંતુ વિપક્ષના લોકો બી આ લડાઈમાં સહયોગ આપવાની બદલે પોલિટિકલ પ્લેટફોર્મમાં ક્યાંક ને ક્યાંક આ ડ્રગ્સના વિષયને લઈને સરકારને બદનામ કરવાની કોઈ કસર છોડશે નહીં. પરંતુ અમે બી નક્કી કરેલું કે માનવતાના આ સૌથી મોટા ધર્મને અપનાવીને દાનવોની સામે આ લડાઈ મજબૂતાઈથી લડશો અને ગુજરાત પોલીસ એમાં સંપૂર્ણ રીતે તૈયાર હતી. ઇન્ડિવિજ્યુઅલ કેસીસની વાત કરી છે અને ડ્રગ્સના બંધાણીના જે એવરેજ નંબર્સ જે કેન્દ્ર સરકારની અમુક એજન્સીઝ દ્વારા બહાર પાડવામાં આવે છે એ પ્રેઝન્ટેશનની અંદર તમને જોડીને આપવામાં આવશે, ઈમેલના માધ્યમથી અમે લઈ લઈએ છીએ.
એમડી ડ્રગ્સ એમડી ડ્રગ્સનું ચલણ શહેરમાં, એટલે કે અમદાવાદ હોય, સુરત હોય, રાજકોટ હોય, વડોદરા હોય, અલગ અલગ જગ્યાએ વધ્યું છે એવા પરસેપ્શન મીડિયા પાસે આવતા હોય છે, એવું દેખાતું પણ હોય છે.
સી, એમાં એવું છે, પરસેપ્શન કઈ રીતે બિલ્ડ થાય છે એ આપણે સૌ લોકો ખૂબ સારી રીતે જાણીએ છીએ. જો ડ્રગ્સ ના પકડીએ ને તો એની ચર્ચા ના થાય, ડ્રગ્સ ના પકડીએ તો બીજા વિષયોની ચર્ચા હંમેશા ઓછી થતી હોય છે. તમે સૌ લોકો આ જ શહેરમાં મોટા થયા છો, આપણે સૌ લોકો સમાજની પરિસ્થિતિ જાણીએ છીએ અને ડ્રગ્સ એ ફેશન સ્ટેટમેન્ટ ધીરે ધીરે વધતું જાય છે, એ જરૂરી છે, એ સાચી વાત છે, કારણ કે યુવાનોનું એક્સેસ એ સોશિયલ મીડિયાના કારણે દરેક વિષય જોડે ખૂબ ઝડપથી અને ખૂબ નાની ઉંમરે થઈ જતું હોય છે. તો આ એક મોટી ચેલેન્જ જરૂરથી છે, પરંતુ આ વધી ગયું ને વેચાવા વધારે માંડ્યું એ વાત એટલા માટે તમારા સૌના ધ્યાનની અંદર કે તમારા સૌના પરસેપ્શનની અંદર હોઈ શકે, કારણ કે આપણે દરરોજ એક ડ્રગ્સના ક્યાંક ને ક્યાંક પેડલરને પકડવાનું થતું હોય છે અને એના માધ્યમથી એ ન્યૂઝ લોકો વાંચતા હોય છે અને એના કારણે બી ઘણા લોકોનું પરસેપ્શન બદલાતું હોય છે. પણ વધ્યું હશે તો એને ઘટાડીશું, એની સામે લડશો. હું એમ નથી કહેતો કે નથી જ વધ્યું, ઘટાડી જ લીધું છે, અમે બંધ જ કરી લીધું છે અને આ બંધ કરવામાં આપણે સફળતા જ મળી ગઈ છે, પરંતુ જેટલી પોલીસની જવાબદારી છે, જેટલી સરકારની જવાબદારી છે, એટલી જ સમાજની, માતા પિતાની અને પ્રેસ મીડિયાની બી જવાબદારી છે કે આપણે સૌ લોકોએ આ આ ખાલી કાનૂની ગુનો નથી, આ સામાજિક દૂષણ બી એટલું જ મોટું છે. એટલે આપણે સૌએ સાથે મળીને લડવું પડશે. હું એમ કહું, મેં અનેક લોકોને સાંભળ્યા, તમારી ચેનલો પર ઘણા નેતાઓ બી બોલતા હોય છે, ઘણા ફ્રીલેન્સર્સ બી બોલતા હોય છે, અને મારા સ્વભાવ પ્રમાણે હું એ લોકોને ફોન કરીને પૂછ્યું કે તમારી પાસે કોઈ માહિતી હોય તો જરૂરથી આપવી જોઈએ, તો અમે તાત્કાલિક એની ઉપર પગલાં ભરીએ. તમામ ના ના બહુ બધું વધી ગયું છે, એમ કે ચારેય તરફ છે. મેં કીધું કંઈ વાંધો નહીં, તમે કોઈક માહિતી હોય તો જરૂરથી આપવી જોઈએ. હું એવું નથી કહેતો ક્યાંય નથી, ચારેય તરફ નહીં હશે, પરંતુ તમારે બી એટલું પૂછવું જોઈએ કે બહુ વધી ગયું તો લાવો ને જરાક બે ચાર માહિતી આપો ને. બહુ વધી ગયું નથી એવું બી નથી કહેતો હું, કોઈ ઓફિશિયલ સ્ટેટમેન્ટ નથી આપતો, પરંતુ એટલા માટે તમને કહું છું કે તમારી ચેનલો અને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ એ કોઈનું રાજનીતિક પ્લેટફોર્મ નહીં બનવા લો. તમે એને માહિતી લો કે ભાઈ બહુ વધી ગયું, ચાલો હું બી માનું છું, ક્યાં ક્યાં વધ્યું છે જરાક માહિતી આપો. બહુ વધી ગયું ને તમે જ્યારે સ્ટેટમેન્ટ આપો છો તો બે પાંચ દસ જગ્યા, હવે એ એકદમ કેવી રીતે હોઈ શકે કે આજના યુગમાં કોઈ દાઢીવાળો, કોઈ લાંબા વાલવાળો યુવાન એક સિગરેટ પીતો હોય તો એ દરેક વ્યક્તિ જો લાંબા વાલને દાઢી રાખે એનો મતલબ એવું નથી હોતું એ ડ્રગ્સ જ લે છે. આપ સૌ લોકોએ આ વસ્તુ ફેસ કરી હશે. એટલે મારું એ કહેવાનો મતલબ છે કે દરેક વ્યક્તિને દરેક જગ્યા પર આપણે માત્ર પરસેપ્શનના આધારે નક્કી ના કરવું જોઈએ. જ્યાં હોય ત્યાં જાહેરમાં કહો, અમને માહિતી આપો, કાન ખેંચો, કોઈ વાંધો નથી, પરંતુ માત્ર પરસેપ્શનના આધારે બહુ વધી ગયું છે, પકડીએ છીએ એટલે બહુ વધી ગયું છે, એવું ના હોઈ શકે. હોય હશે તો એની સામે લડશો અને પકડશો અને સ્વીકારશો. ક્યાંય બી ભૂલ હશે તો બી મારા સ્વભાવ પ્રમાણે હું જાહેરમાં આવીને સ્વીકારીશ, એમાં કોઈ મને દુઃખ નહીં થાય, કારણ કે હું બી ક્યાંક ને ક્યાંક સામાન્ય નાગરિક છું અને નાગરિકથી બધાથી ભૂલ થાય. પરંતુ તમે માત્ર ને માત્ર પરસેપ્શનના આધારે એવું નક્કી કરો કે બહુ વધી ગયું છે તો એ ખોટું છે. સંપૂર્ણ માહિતી આપવી જોઈએ. સમાજમાંથી ઘણા લોકો સાચી માહિતી બી આપે છે, એવું નથી કે બધા જ લોકો હવામાં કહેતા હોય છે. ઘણા લોકો સાચી માહિતી આપે છે અને એ માહિતી પર અમે જ્યારે ચેક કરાવીએ છીએ, એ ચેક કરાવીએ તો ઘણી બધી સાચી બી નીકળે છે. પણ આ જ વસ્તુ હું મારા વિભાગની અંદર વધુ સેન્સિટાઈઝ કરવાની જરૂર પ્રયાસ કરું છું કે પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશનથી ડીવાયએસપી, ડીવાયએસપીથી એસપી, એસપીથી આઈજી, આઈજીથી ડીઆઈ, એના ઉપરના એડીજી, એડીજીથી ઉપર ડીજી, આ બધાને ક્રોસ કરીને મારી પાસે જો માહિતી આવી હોય ને એ માહિતી મારે નીચે મોકલું અને જો એ સાચી પડે તો આપણે ભવિષ્યની અંદર એ સિસ્ટમ બનાવવા માંગીએ છીએ કે વ્યક્તિ સુરક્ષિત રીતે એને ક્યારેય મનમાં ભય ના રહે કે એના લોકલ પોલીસ સ્ટેશનમાં જઈને માહિતી આપે અને એ માહિતી પર લોકલ પોલીસ સ્ટેશનથી જ કામ થાય. અને એ જ્યારે વ્યવહાર બનાવવામાં અમને સફળતા સોએ સો ટકા મળશે ત્યારે તમને રિઝલ્ટ આના કરતાં બી સો ગણા દેખાશે, એવો બી મને સો ટકા વિશ્વાસ છે. એ વ્યવસ્થાઓ અને એ વિશ્વાસ બનાવવાનો જ આ પ્રયાસ છે. એ માટે જ આવા અમે અલગ અલગ પ્રયાસો થકી તમને બધી માહિતી આપવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ.
આભાર.